અખિલ ભારતીય કોળી સમાજ સુરેન્દ્રનગર. આજે ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં સનાતન ધર્મનું અપમાન થયું છે. એ કેવી રીતે કે ભારતી બાપુએ એમના પાંચેય સેવકોને એક એક આશ્રમ આપ્યો હતો, એવા 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને પણ sarkhej ખાતેનો આશ્રમ આપ્યો હતો. પરંતુ કોઈક અસામાજિક તત્વો અને બીજા એક મહંત સાથે મળી અને ખૂબ ખરાબ વિડીયો અને 200 બાઉન્સરો સાથે લઈ અને 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુનો જે આશ્રમ પડાવી લીધો છે એ ખરેખર એક ગુંડાશાહી દેખાતી હોય છે. સનાતન ધર્મને સાજે એવું વર્તન કર્યું છે. તો અમારી સુરેન્દ્રનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજના તમામ સંગઠનના આગેવાનો આજે ભાઈઓ અને બહેનો કલેક્ટર્સને રજૂઆત કરી છે કે અમારા ઋષિ ભારતી બાપુને તાત્કાલિક ધોરણે આ અનુસંધાને આશ્રમ પાછો આપવામાં આવે અને સનાતન ધર્મનું જે અપમાન થયું છે અપમાન કરનારાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો kolisamaj પહેલા પણ અનેક આંદોલનો કરી અને સમાજને ન્યાય અપાવી ચૂક્યો છે. તો અત્યારે અમે માત્ર ને માત્ર શાંતિપૂર્વક આંદોલન કરી અથવા શાંતિપૂર્વક આ આવેદન પત્રો દઈએ છે. જો આમ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરી ભગતસિંહના રસ્તે જઈ અને અમારા ઋષિ ભારતી બાપુને અમે 100% ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય માંધાતા, જય વેલનાથ, જય kolisamaj.
Rameshbhai મેર, kolisamaj આગેવાન સાયલા. આજે જ્યારે અમારા સનાતન ધર્મ વિશે જ્યારે અમારા સમાજના સંત ઉપર કીચડ ઉછાળવાનો જે પ્રયત્ન અત્યારે જે અસામાજિક તત્વો અને અધર્મીઓ લોકો જે કરી રહ્યા છે એના વિરોધમાં આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમારા જે rushibharti બાપુ છે એને જે એનો જે આશ્રમ છે એ છીનવી લેવામાં આવ્યો છે એ તાત્કાલિક અસરથી પાછો આપવામાં આવે અને એમની સાથે જે અધર્મીઓ એમને સાથે જે અધર્મીઓ કાર્ય એમના ઉપર કરી રહ્યા છે એના વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી થાય. એના માટે આજે અમારો બહોળો સમાજ સાયલા તાલુકો, આખા સુરેન્દ્રનગર જિલ્લાના kolisamaj અને બહારથી પણ આજે kolisamaj જ્યારે અહીંયા ભેગો થયો છે ત્યારે અમે આપણા મુખ્યમંત્રીને લાગણીને માંગણી એક જ છે, જો અમે આજે છે સનાતન ધર્મના રીતે અમે લેવા માંગીએ છીએ, પણ આવનારા સમયમાં આ kolisamaj કોઈ એવો સમાજ નથી કે ચૂપ બેસશે. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે છીએ. આવનારા સમયમાં જો અમારા સંત ઉપર વધારે કીચડ ઉછાળવામાં આવશે અને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ભગતસિંહ બનતા પણ અમને વાર નહીં લાગે. અમારા વંશજો જે છે એ જે રજવાડા હતા, એ જે લડ્યા હતા, એમની રીતે અમે પણ અત્યારે અમારા સંતને જે બચાવવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરવા માટે અમે તૈયાર છીએ. જય માંધાતા, જય kolisamaj.